દોસ્તો નમસ્કાર, હું છું Advocate Chandrapalsinh Khant, ભાથીજી ક્ષત્રિય ઠાકોર સેવા ટ્રસ્ટના પ્રદેશ પ્રમુખ. હવે સાબર ડેરી હિંમતનગર ખાતે જે દેખાવો થયા અને તેના પરિણામ સ્વરૂપ જે કંઈ ઘટના બની છે અને તે ઘટનામાં તે ઉહાપોહમાં એક કિસાન પુત્ર પશુપાલકનું મૃત્યુ થયું છે. તેમને આપણે સૌપ્રથમ તો શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. તેમના પરિવારને ભાથીજી ક્ષત્રિય ઠાકોર સેવા ટ્રસ્ટ પરિવાર વતી અમે સંવેદના વ્યક્ત કરીએ છીએ. તેમજ ભગવાન આ પરિવાર પર આવી પડેલી અણધારી આફત સામે લડવાની એમને શક્તિ આપે તેવી ભાથીજી મહારાજને પ્રાર્થના કરીએ છીએ, મા ભગવતીને પ્રાર્થના કરીએ છીએ. મિત્રો, આ સાબર ડેરીની મેટર જે ભાવફેરની બાબત હતી, ભાવફેરની માગણી હતી, નફાની જે માગણી હતી પશુપાલકોની, એ તદ્દન વ્યાજબી માગણી હતી. તેમાં સંપૂર્ણપણે સાબર ડેરી જવાબદાર છે આ ઘટના માટે, પરંતુ સાથે સાથે આ સાબર ડેરીએ જે પશુપાલકો શાંતિપૂર્ણ રીતે એમનો વિરોધ નોંધાવી રહ્યા હતા તે વિરોધને ક્યાંક ને ક્યાંક જે ઉગ્ર બનાવવાનું કાવતરું અને ઉગ્ર બનાવવાના કાવતરાના ભાગરૂપે જેણે પણ આજે સાબર ડેરી ખાતે જે આ માહોલ ડોળવાનો જેણે પ્રયત્ન કર્યો છે, જેણે પણ સોપારી લીધી હોય, કારણ કે આ સોપારી લીધી હોય અને કાવતરું રચ્યા વગર આજે મેટર બનાવી હોય એવું લાગતું નથી. કારણ કે આમાં જે પશુપાલકો હતા એ તદ્દન મોટાભાગના પશુપાલકો પહેલ વહેલી વાર આવી રેલીમાં આવ્યા હોય, આ રીતના દેખાવમાં આવ્યા હોય, તે રીતના નિર્દોષ વ્યક્તિઓ હતા અને બિલકુલ ભોળા વ્યક્તિઓ હતા. પરંતુ આપ જોઈ શકો છો ને આપણે આપ સૌએ આખા ગુજરાતે જોયું કે સાબર ડેરી ખાતે જે પોલીસની ગાડી ઉપર ચડી અને જે પોલીસને ઉશ્કેરવાનો, ટોળાને ઉશ્કેરવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે અને ત્યારબાદ આખું વાતાવરણ ડોળાયું છે, તેના માટે તો કોણ જવાબદાર છે એ પોલીસ તપાસનો વિષય છે. પરંતુ આ જે સાબર ડેરીની મેટરમાં જે તોડફોડ થઈ, જે પથ્થરમારો થયો, તેમાં મોટાભાગના બે ચાર અસામાજિક તત્વોને છોડતા મોટાભાગના આમાં નિર્દોષ અને તદ્દન પહેલ વહેલી વાર આવેલા વ્યક્તિઓ હોય એવું લાગી રહ્યું છે.
ખરેખર કોઈ જગ્યાએ અન્યાય થતો હોય તો તેની સામે અવાજ ઉઠાવવો, શાંતિપૂર્ણ રજૂઆત કરવી, ગાંધી ચિંધ્યા માર્ગે રજૂઆત કરવી એ આપણો ભારતીય બંધારણ પ્રમાણે ગુજરાતના તેમજ ભારતના દરેક નાગરિકનો બંધારણીય અધિકાર છે અને ફરજ છે. પરંતુ સાબરકાંઠાની પોલીસ દ્વારા જે ફરિયાદ જે તદ્દન નિર્દોષ વ્યક્તિઓ પર કરવામાં આવી છે તે બાબતે મારે તો એટલું જ કહેવું છે કે પોલીસે ખરેખર આમાં ઊંડાણપૂર્વક તપાસ કરવાની જરૂર છે. કોની ઉશ્કેરણીથી આ બધું થયું છે અને કોની ઉશ્કેરણીથી અને તેમજ ક્યાં આનો કારસો, ક્યાં બેસીને આ લોકોએ આ બધું પ્લાનિંગ કર્યું અને ત્યારબાદ આ માહોલ આખો બગડ્યો, એ પોલીસ તપાસનો વિષય છે. માનનીય એસપી સાહેબને મારી નમ્ર વિનંતી છે, ચોક્કસથી તપાસ કરજો. પરંતુ જે નિર્દોષ પશુપાલકો ઉપર જે ફરિયાદ થઈ છે તે ફરિયાદમાં જે હવે ફરિયાદ થઈ છે તો હવે જામીનની પ્રોસેસ તો તમારે કરવી જ પડશે. તો આપણે ગભરાવાની જરૂર નથી. અમે ભાથીજી ક્ષત્રિય ઠાકોર ટ્રસ્ટ સેવા ટ્રસ્ટ પરિવાર આપની પડખે ઊભા રહીશું. હું જાતે વકીલ છું અને મારી સાથે પણ ઘણા વકીલ મિત્રો છે. અમે તમને જ્યાં જરૂર પડશે ત્યાં કાયદાકીય રીતે તમામ રીતે મદદરૂપ થવાનો પ્રયત્ન કરીશું અને જ્યાં જ્યાં અમારી જરૂર પડે ત્યાં અડધી રાત્રે અમને યાદ કરજો, ચોક્કસથી તમને મદદરૂપ થઈશું. જય માતાજી, જય ભાથીજી મહારાજ.